સવારે બે જોડે ભરી ને તો એ એક્ઝેક્ટ ટાઈમે જોઈએ.
અંકુર અજીત કુમાર મારફતિયા, સદસ્ય, નગરપાલિકા સિદ્ધપુર અને ડિરેક્ટર એપીએમસી સિદ્ધપુર.
તો પછી એવું કેન્સલ કરીને લખો લખ્યું
નવા વર્ષની, નવા નવલા વર્ષની દરેક સામાજિક આગેવાનો, મારા રાજકીય આગેવાનો, વેપારીઓ, સરકારી ઓફિસરો તેમજ સહકારી અગ્રણીઓ અને મારા સાથી કોર્પોરેટરશ્રીઓ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટરશ્રીઓ, સિદ્ધપુરની સુજ્ઞ શહેરની જનતા અને વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રોને અને ખાસ કરીને વોર્ડ નંબર આઠના મારા મતદાર ભાઈઓ બહેનોને પૂરા થતા વર્ષમાં દિવાળીની શુભેચ્છાઓ અને આવનાર નવો વર્ષ ખૂબ સુખમય રહે, તંદુરસ્તમય રહે અને આપની ખૂબ ઉન્નતિ થાય એ બદલ મારા અને મારા પરિવાર તરફથી આપને નૂતન વર્ષાભિનંદન.
તો પછી બીજું કોઈ ના નહીં તો પછી દરણની દરણ જ રહો બધું દરણની દરણ કરવાનું. હા, એટલે વાંધો નહીં. એ ઇન્વોઇસ તો નથી સાહેબ. તમારા એકચ્યુઅલી સાહેબ મંગળવારી કેન્સલ કર્યું દરણની જોઈએ.
નમસ્કાર, હું છું કુમાર અને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપને આપને આપના પરિવારને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. અક્ષરધામ ગાંધીનગર ખાતે ઉજવાઈ રહ્યો છે પ્રકાશ પર્વ દીપાવલી. દીવડાઓનો અલૌકિક ઉત્સવ છે આ દીપાવલી. અજ્ઞાનરૂપ અંધકારમાંથી જ્ઞાનરૂપ પ્રકાશ પ્રાપ્ત કરવાનો અલૌકિક ઉત્સવ છે આ દિવાળી. સ્વામિનારાયણ અક્ષરધામ આ ઉત્સવ સતત એકત્રીસ વર્ષથી પરંપરાગત શૈલીથી દસ હજાર દીવડાઓ પ્રગટાવીને મનાવે છે. અક્ષરધામ પ્રત્યેક મનુષ્યને જીવનમાં સદાચાર, સંયમ, સત્ય, દયા, અહિંસા, અસ્તેય, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભગવાનની મહિમાઓ સહિત ભક્તિ જેવા અગણિત દીવડાઓ પ્રગટાવીને જીવનને દિવ્ય બનાવવાનો સંદેશ આપી રહ્યું છે. આ વર્ષે પણ દીપાવલીના આ અલૌકિક પર્વે દર્શનાર્થીઓ રવિવાર તારીખ બાર અગિયાર બે હજાર ત્રેવીસથી રવિવાર તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ત્રેવીસ સુધી દરરોજ સાંજે છ વાગ્યાથી સાત ને પિસ્તાલીસ વાગ્યા દરમિયાન નયનરમ્ય દીવડાઓ તેમજ ગ્લો ગાર્ડનથી અલૌકિક અક્ષરધામ દર્શનનો આસ્વાદ માણી શકશે. સોમવાર તારીખ તેર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ પ્રદર્શન ખંડો, વોટર શો સહિત અક્ષરધામના તમામ આકર્ષણો ખુલ્લા રહેશે.
હું દલિત કલ્યાણ સંઘ ટ્રસ્ટના પ્રમુખ તરીકે રણાવસિયા કિરણકુમાર, ઇકબાલગઢના તમામ ગામવાસીઓ, બનાસકાંઠાના તમામ જિલ્લાના વાસીઓ, ગુજરાતના તમામ લોકોને અને બનાસકાંઠાના ભારતના તમામ દેશના સમગ્ર વાસીઓને દિવાળીની શુભેચ્છા પાઠવું છું. આવનારો સમય એમને સારું રહે, સુખ સમૃદ્ધિ રહે, જીવન નિરોગી રહે, નવા વર્ષના પણ શુભકામના પાઠવું છું.
હું બિપિન લીંબાણી, પ્રમુખ, અમરેલી નગરપાલિકા. અમરેલી શહેરની જનતાને દીપાવલી તેમજ નૂતન વર્ષની શુભકામનાઓ સાથે અભિનંદન. આવનારું નવું વર્ષ શહેરીજનો માટે નિરોગીમય, તંદુરસ્ત, સુખી, સમૃદ્ધ, સંપન્ન રહે તેવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.